પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢમાં 29 માર્ચના ઘટ સ્થાપન સાથે 30 માર્ચથી ચૈત્રી નવરાત્રી પર્વનો આરંભ. લખપત તાલુકામાં આવેલા કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ દેશદેવી મા આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢમાં આગામી ચૈત્રી નવરાત્રી પર્વનો આરંભ 29 માર્ચના ઘટ સ્થાપનની ધાર્મિક વિધિ બાદ બીજા દિવસે તારીખ 30 માર્ચથી આ પર્વનો આરંભ થશે. પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢ ખાતે અશ્વિન નવરાત્રી પર્વની જેમ ચૈત્રી નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે. દર વર્ષે પરંપરાગત ઉજવાતા ચૈત્રી નવરાત્રી પર્વની ઉજવણી અંતર્ગત આગામી ચૈત્રી નવરાત્રી પર્વ ફાગણ વદ અમાસ તારીખ 29 માર્ચને શનિવારે રાત્રે 9 કલાકે ઘટ સ્થાપન ધાર્મિક વિધિ બાદ તારીખ 30 માર્ચના ચૈત્ર સુદ એકમને રવિવારથી નવરાત્રી પર્વનો આરંભ થશે. જ્યારે તારીખ 2 એપ્રિલ બુધવારે સવારે 9 કલાકે જનોઈ ધારણ તેમજ ચૈત્ર સુદ સાતમના તારીખ 4 એપ્રિલ શુક્રવારે રાત્રે 9:30 કલાકે ગાદી પૂજન તેમજ 9:45 કલાકે જગદંબા પૂજન બાદ રાત્રે 10 કલાકે હોમ હવનની ધાર્મિક વિધિનો આરંભ થયા બાદ મોડી રાત્રે 1:30 કલાકે મઢ જાગીર અધ્યક્ષના હસ્તે શ્રીફળ હોમ સાથે બીજા દિવસે આ પર્વની ઉજવણીનું સમાપન કરાશે. ચૈત્રી નવરાત્રી દરમિયાન મંદિર પરિસરમાં માતાજીના ગરબાની સ્થાપના કરી દરરોજ રાત્રે આરતી પૂજન સાથે માતાજીના ગુણગાન તેમજ દુહાછંદ સાથે ખેલૈયાઓ દ્વારા રાસ ગરબા રમવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે અશ્વિન નવરાત્રી પર્વની જેમ જ અહીં પરંપરાગત ચૈત્રી નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસો દરમિયાન અહીં મોટી સંખ્યામાં ભક્તો મા આશાપુરા માતાજીના દર્શનાર્થે અહીં આવતા હોવાથી મિની મેળાનો માહોલ જોવા મળે છે.